ઉમરેઠ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા માવઠાના મારથી પીડિત ખેડૂતોના હિતમાં મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કોંગ્રેસના ગુજરાત ઉપપ્રમુખ ભીખા રબારીની અધ્યક્ષતામાં યોજાયેલી આ રેલી અને ધરણામાં કોંગ્રેસના હોદ્દેદારો, કાર્યકરોની મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા. આંદોલન દરમિયાન ખેડૂતોના સમર્થનમાં સૂત્રોચ્ચાર સાથે મામલતદાર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી. ત્યારબાદ કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે મામલતદારને આવેદનપત્ર આપી ખેડૂતોના દેવા માફી, પાક વીમાની રકમની ઝડપથી ચૂકવણી, ટેકાના ભાવે પાકની ખરીદી અને નુકસાનના યોગ્ય વળતર માટે માંગણી કરી હતી. કોંગ્રેસના નેતાઓએ રાજ્ય સરકારને હંમેશા ખેડૂતોના પ્રશ્નો પ્રત્યે ઉદાસીન રહેવાનો આક્ષેપ કરતા જણાવ્યું કે ખેડૂતોને વાસ્તવિક સહાય મળે તે માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે.
રાજ્યમાં હાલના વાતાવરણમાં સમગ્ર રાજ્યમાં જ્યારે માવઠાનું મારણ થયું છે ત્યારે આ જગતનો તાજ ખેડૂત ડાંગર, ઘઉં, મગફળી વગેરે તેની બરબાદ થઈ ગઈ છે. જેના સંદર્ભે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના દરેક તાલુકામાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા માટે પ્રોગ્રામ આપવાનું નક્કી કરેલ. તેમાં ઉમરેઠ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા માનનીય શ્રી ભીખાભાઈ રબારી પૂર્વ રાજ્યમંત્રીની આગેવાનીમાં અમોએ આજરોજ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું, ખેડૂતોની પાક વીમા યોજના ચાલુ કરવી તથા ખેડૂતોને વિશેષ રાહત પેકેજ આપવા માટે રાજ્ય સરકારને અપીલ કરવા આવ્યા છે અને એ માટે અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે. જો ઉદ્યોગપતિઓનો કરોડો હજારો કરોડનું દેવું માફ થતું હોય તો મારા જગતના તાત એવા ખેડૂતનું કેમ નહીં, એવો અમારો સીધો સરકારને પ્રશ્ન છે. માટે સરકાર શ્રી સંવેદનશીલ બતા સંવેદનશીલતા બતાવે અને તમામ રાજ્યના ખેડૂતોનું જે નુકસાન થયું છે તેનું તાત્કાલિક રાહત વળતર આપે અને પાક યોજના શરૂ કરે તેવી અમારી સ્પષ્ટ માગણી અને લાગણી છે.